VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાંથી નશીલા પદાર્થોનો મોટો જથ્થો ઝડપાયો છે. કારેલીબાગ મચ્છીપીઠ નાકા પાસે એસઓજીની ટીમે MODI હાઉસના ત્રીજા માળે રેડ કરી મોટી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે સ્થળ પરથી અઠ્ઠાવન પોઈન્ટ સાતસો ગ્રામ મેફેડ્રોનનો જથ્થો કબજે કર્યો છે. કબજે કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત એક પોઈન્ટ છન્નું લાખ જેટલી છે. સાથે જ કેશ, મોબાઈલ ફોન અને વજન કાંટો સહિતની ચીજો પણ પોલીસે જપ્ત કરી છે. આ કાર્યવાહી દરમિયાન મોહમ્મદ રફીક ઇકબાલ મલેક નામના ઈસમને પોલીસે રંગે હાથે પકડી પાડ્યો હતો. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી પોતાના ઘરમાં જ MD ડ્રગ્સ છુપાવી રાખતો અને છૂટક વેચાણ કરતો હતો. આ કેસમાં ડ્રગ્સ સપ્લાય કરનારા એક અન્ય શખ્સ હાલ વોન્ટેડ છે અને તેની શોધખોળ પોલીસ દ્વારા ચાલુ છે. કારેલીબાગ પોલીસ સ્ટેશને આ મામલે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે રૂપિયા પોણા બે લાખનું અઠ્ઠાવન ગ્રામ MD ડ્રગ્સ, વેચાણનું રોકડાનું ચૌદ હજાર સાતસો, ડિજિટલ વજન કાંટો અને મોબાઈલ કબજે કર્યા હતા. આ ડ્રગ્સ કોની પાસેથી મળ્યું હતું અને મેળવ્યું હતું અને કેટલા સમયથી ધંધો કરતો હતો તેની પોલીસે તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત તેની પાસે નિયમિત કોણ કોણ ડ્રગ્સ લેવા આવતું હતું તેની પણ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ હાથ ધરી છે.